સુરતમાં દારૂના અડ્ડાઓ પરથી કોર્પોરેટર અન્ય સાથે મળી હપ્તા ઉઘરાવતા હોવાનો આક્ષેપ કરાયો છે તો મહિલા બુરલેગર કોર્પોરેટર અને તેના સાગીરતને મેથી પાક આપ્યો હોવાની પણ ચર્ચા છે હાલ તો કોર્પોરેટર સામે થયેલા આક્ષેપોને લઈ રાજકારણ ગરમાયું છે સુરતના કોર્પોરેટર અને માથાભારે ઈસમ સાથે મળી દારૂના અડ્ડા પરથી હપ્તા ઉઘરાવતા હોવાનો આક્ષેપ કરાયો છે ત્યારે પાંડેસરાના ભેસ્તાનના કોર્પોરેટર પર હપ્તા ઉઘરાવવાનો આક્ષેપ કરાયો છે કોર્પોરેટર શરદ પાટીલ અને માથાભારે ઈસમ ભૂષણ પાટીલ મહિલા લીલા બુટલેગરને ત્યાં હપ્તા માંગવા જતા ભેરવાયા હતા શરદ પાટિલ કે જીસીઆર પાટિલનો અંગત હોય તેવું કહી હપ્તા વસૂલે છે તેવા આક્ષેપ મહિલા બુટલેગરે કર્યા હતા તો ભૂષણ પાટિલ વિરુદ્ધ બળાત્કાર પોક્ષો અને મારામારી જેવા અનેક ગુનાઓ નોંધાયા છે હાલ તો મહિલા બુટલેગરે મેથી આપી કોર્પોરેટર અને સાગરિતને ભગાડ્યા હોવાની ચર્ચા છે ત્યારે આ મામલે સુરત રાજકારણ ગરમાયું છે જય રામ હું શરદભાઈ કોર્પોરેટર વોર્ડ નંબર અઠ્યાવીસ એક વિડીયો વાયરલ થયો છે પરંતુ વસ્તુ છે આજે સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભા છે જેમાં રસ્તાનું કામ લેવામાં છે એજન્ડામાં અને હું રાઉન્ડ પર હતો અને હીરાનગરમાં જનતા જનાર્દન અને મારા કાર્યકર્તાને મળવા ગયો હતો સ્વાભાવિક છે કાર્યકર્તાઓને અપેક્ષા હોત એક પછી એક કામ કેવા કરે એટલે એમને બીજું એક કામ કીધું કે સાહેબ આ રસ્તા પર દબાણ કરે છે અને અમને જવા પણ રસ્તો રહેતો નથી એટલે હું મારા કાર્યકર્તાને મોકલ્યું અને કીધું કે ભાઈ એને જઈને કહે છે રસ્તા પર આવું દબાણ ના કરો પરંતુ એમને આ ખોટી ઉપજા કરેલી વાત કરી છે એટલે આ વાયયાત તદ્દન વાયાત અને ખોટી વાત છે મેં મારા વિડીયો સાથે એજન્ડાની કોપી પણ આપી છે ભારત માતાજી કીજે જય રામ